મૂળી તાલુકાના જસાપર ગામે તાજેતરમાં સીવણની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલીમ લીધેલ બહેનોને સર્ટિફિકેટ વિતરણ કરતી વેળાએ ભાવુકતા ભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ નાબાર્ડના સહયોગથી જસાપર ગામે સીવણની તાલીમનું આયોજન કરવામાં આવેલ, ત્યારે તાલીમ બાદ છેલ્લા દિવસે જ્યારે સર્ટિફિકેટ અને ચેક વિતરણ કરતી વેળાએ ભાવુકતાભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં તાલીમ લીધેલ બહેન જયશ્રીબેન ત્રિવેદીનો આભાર માનવા સાથે રડતા રડતા ભેટી પડ્યા હતા. આ જોઈને ઉપસ્થિત તાલીમાર્થી બહેનો અને અધિકારીઓ પણ ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. આમ સંસ્થાના પ્રમુખ જયશ્રીબેન ત્રિવેદી ફક્ત તાલીમ જ નહીં પણ તાલીમની સાથે પોતાના કામ થકી બહેનો હૃદયમાં સ્થાન મેળવેલ. આમ જયશ્રીબેન ત્રિવેદી બહેનો સાથે કામ કરીને બહેનોને સ્વનિર્ભર બનાવીને તેઓના કામની ખૂબ જ પ્રશંસનીય કાર્યકુશળતા પણ જોવા મળી છે.
આપણી સામે દેખાય છે.
એ અમને કઈ નહીં
આમાં કંઈ કહેવા, આ પહેલી વાર હું જોઉં છું. હું મારી આટલી લાઈફમાં આવા પ્રકારનો જે ભાવ છે ને, મેં મારી
આટલો ભગવાનને કામ નથી કર્યું ને એટલો જયશ્રીબેને
ના ના, હશે, અમે જોડે બધા કામ કરશું તમારે ચોક્કસથી. અમે
અમે કોઈ આવા સંચા માટે બેઠા નતા, પણ જયશ્રીબેન અમને શીખવાડ્યું એના માટે ખૂબ ખૂબ આભાર.